વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો માટે આગામી વીસ ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજાનાર છે, જે માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. વર્ષોથી પ્રમુખની લડાઈમાં ચાલી આવતા ઉમેદવારોમાં આ વખતે નવા ઉમેદવારે ઝંપલાવ્યું છે, જેઓએ આજે પોતાના સમર્થક વકીલો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. વડોદરા વકીલ મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રમુખ પદે નલિન પટેલે પોતાની દાવેદારી જમાવી રાખી છે. તેઓ સામે દર વર્ષની ચૂંટણીમાં હસમુખ ભટ્ટ દ્વારા ઉમેદવારી નોંધાવીને તેઓની સત્તાને પડકાર ફેંકવામાં આવે છે. જોકે છેલ્લા ઘણા વર્ષોથી હસમુખભાઈ ભટ્ટ જીતી શક્યા નથી. જોકે આ વર્ષે તેઓ દ્વારા અલગ રણનીતિ અપનાવવામાં આવી છે. બે ટર્મ સુધી ઉપપ્રમુખ રહી ચૂકેલા નિર્વિવાદિત અને લોકપ્રિય ચહેરો ધરાવતા એડવોકેટ વૈકાંક જોશીને પ્રમુખ પદની રેસમાં ઉતારવામાં આવ્યા છે. આજે એડવોકેટ વૈકાંક જોશીએ તેઓના સમર્થકો સાથે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં તેઓએ ચૂંટણી જીત્યા બાદ વકીલોને સાથે રાખી હિતમાં વકીલોના કરવામાં આવનારા કાર્યો અંગે પણ મીડિયા સાથે ચર્ચા કરી હતી.
અ, મેં આજે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ તરીકેના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. હું અગાઉ પણ ત્રણ વખત ઉપપ્રમુખ તરીકે વડોદરા બારમાં રહી ચૂક્યો છું અને મારા સાથી મિત્રો સાથે બારને લગતા ઘણા બધા પ્રશ્નો મેં સોલ્વ પણ કરેલા છે. અને હવે પછીની જે પડકારો છે એમાં મુખ્યત્વે તો નવા એડવોકેટ હાઉસનો કબજો લઈ અને ત્યાં વકીલોને શિફ્ટિંગ કરવાનું જે કામ છે એ મોટું છે. અને મારે હવે પછીના જે મારો મુદ્દો છે મુખ્ય, એ વકીલો માટે ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે એ માટે રજૂઆત કરી અને વકીલોને સહાય મળે મૃત્યુ બાદ, એનો મુદ્દો પહેલો જ કરવાનું છે. અને ત્યારબાદ જુનિયર વકીલો જે છે એમના માટે મહિનામાં એકવાર ત્રીજા શનિવારે સારા લેક્ચર પર એક સેમિનાર રાખવાનો છે, જેના કરીને નવા કાયદાઓથી નવા છોકરાઓ જે વકીલાતમાં આવે છે એ અવગત થાય, એવું મારું મુખ્ય કામ રહેશે ભવિષ્યમાં.
કેમ કેમ વકીલોએ તમારા પર વિશ્વાસ મૂકવો જોઈએ પ્રેસિડેન્ટ તરીકે?
હા, અગાઉ પણ મેં કીધું એ પ્રમાણે કે અગાઉ મેં ત્રણ વખત ઉપપ્રમુખ તરીકે રહેલો છું અને કામ કરેલા છે વકીલ બારના. અને ઘણા સમયથી આ જે પ્રશ્નો છે એ ઉકેલાયા નથી અને એ ઉકેલવાની હું ખાતરી આપું છું મારા ટેન્યુઅર દરમિયાન.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.